નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 9ની અંદર આપણી જે નવી project pravruti book મિત્રો આપવામાં આવેલી છે, જેમાં project pravruti 1 જે પ્રાર્થના છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 9ના તમામ વિડીયોનું સોલ્યુશન મિત્રો ઝડપથી મોકલી શકીએ. project pravruti 1 જે પ્રાર્થના છે, જેની અંદર તમે રોજિંદા જીવનમાં ઘરે, શાળા અથવા ધર્મસ્થાનો જાઓ છો ત્યારે ભગવાનને પ્રાર્થના કરતા હશો. અહીં તમારે એવી પ્રાર્થના મિત્રો લખવાની છે કે જે તમારી શાળામાં બોલાતી ન હોય અને પાઠ્યપુસ્તકમાં પણ ક્યાંય છાપેલી ન હોય. આવી એક પ્રાર્થના અલગથી કોઈ પુસ્તક, મિત્ર, વ્યક્તિ પાસેથી મેળવીને લખો. સાથે સાથે આ પ્રાર્થનાનો અર્થ પણ લખો, જેથી આ પ્રાર્થના શબ્દોનો પણ તમને ખ્યાલ આવે. આ પ્રાર્થના અન્ય ભાષામાં હોય તો પણ ચાલે, એટલે કે હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત પણ હોઈ શકે. તો એવી આપણે પ્રાર્થના મિત્રો અહીંયા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રાર્થના છે જે તમે પણ નહીં ગાતા હોય ક્યારેક અથવા તમારી પાઠ્યપુસ્તકમાં પણ નહીં મળે. જીવન જ્યોત જગાવો, જીવન જ્યોત જગાવો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો, ટચુકડી આ આંગળીઓમાં જાજુ જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો, અમને રડવડતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. વણદીપે અંધારે જોવા આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયાને તરવા બળ બાહુમાં આપો, અમને ઝળહળતા શીખવાડો પ્રભુ હે, અમને જીવન જ્યોત જગાવો. ઉડતા અમ મનમાં ફૂલડાને રસથી સભર બનાવો, જીવનના રંગો ત્યાં ભરવા પીંછી તમારી ચલાવો, અમને મધમધતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. ઉરની સાંકલડી શેરીના પંથ વિશાળ રચાવો, હૈયાના ઝરણા નાનાને સાગર જેવું બનાવો, અમને ગર્જનતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. અમ જીવનની વાદળી નાની આભ વિશે જ ઉડાવો, સ્નેહ શક્તિ બલિદાન નીરથી ભરચક ધાર જરાવો, અમને સ્થળ સ્થળમાં વરસાવો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. તો સરસ મજાની આ જે કૃતિ છે સુંદરમની, એના વિશે આપણે મિત્રો પ્રાર્થના લખી. મિત્રો, તમને આનો અર્થ જેવો આવડે તેવો તમારી જાતે એકવાર લખવાનો પ્રયત્ન કરવાનો છે, કારણ કે અહીંયા વાત કરેલી છે એ ભગવાનને કે જે અમારી જીવન, જે મનુષ્ય અવતારમાં આવ્યા છે, જે અમારું જીવન છે એની જ્યોત તમારે જગાવવાની છે. અમારી જે નાનકડી આંગળીઓ છે એમાં ઝાઝું જોર, જોર એટલે બળ આપો, તાકાત આપો, બરાબર? નાનકડા પગમાં વેગ આપો, ભમતા જગત બનાવો, એટલે પગ ઉપર, એટલે અમને પગ ઉપર ઊભા રહેવાની તાકાત આપો કે અમે આખું જગત ભમી શકીએ. તો આવી રીતે તમારે એનો અર્થ મિત્રો લખવાનો છે. મેં એનો અર્થ છે એ થોડોક તમને જણાવી દઉં છું, બરાબર? બાકીનો અર્થ તમારે લખવાનો રહેશે.
વણદીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો, બરાબર? દીવા વગર અમે ફરીએ, બરાબર, એવું અમને તેજ આપો. પ્રભુને ભગવાનને પ્રાર્થના કરી છે. વણ જહાજે દરિયાને તરવા બળ બાહુમાં આપો, એટલે કે અમારે જહાજની દરિયાને તરવું હોય તો જહાજની જરૂર ના પડે એવું અમને બાહુ બળ આપો, બરાબર? પછી અહીંયા ઉડતા અમે મનમાં ફૂલડાને રસથી સભર બનાવો, જીવનના રંગો ત્યાં ભરવા પીંછી તમારી ચલાવો. એટલે કે જે અમારું જીવન છે એમાં અલગ અલગ રંગો ભરવા તમે અમને એવા આશીર્વાદ આપો કે જેથી અમારું જીવન રંગબેરંગી બની જાય. ઉરની સાંકલડી શેરીના પંથ વિશાળ રચાવ. ઉર એટલે હૃદય, બરાબર? હૃદયની જે સાંકળી શેરી છે, બરાબર, એનો પંથ, પંથ એટલે રસ્તો, વિશાળ, બરાબર, ખૂબ મોટો બનાવો. અમારું દિલ બહુ વિશાળ બનાવો કે જેથી કરી હૈયાના ઝરણામાં, એટલે હૈયા એટલે દિલના ઝરણારૂપી જે નાનો સાગર છે એમાં આપણે કોઈ પણ વસ્તુ હોય, બરાબર, એને અમે ગર્જના કરી શકીએ. અમને એવું અમને હૃદય આપો, વિશાળ હૃદય આપો. અમે જીવનની વાદળી નાની આભ વિશે જ ઉડાવો, સ્નેહ શક્તિ બલિદાન નીરથી ભરચક ધાર જરાવો, અમને સ્થળ સ્થળમાં વરસાવો. અમે જ્યાં જઈએ ત્યાં અમે અમારું કંઈક અમે આપી શકીએ, બરાબર, એવું અમને કંઈક પ્રભુ ભગવાનને પ્રાર્થના કરે છે કે અમને એવા કંઈક બનાવડાવો, અમારામાં એવી શક્તિ તાકાત આપો જેથી કરી અમે બધાને ઉપયોગી થઈ શકે. તો સરસ મજાનો મિત્રો કાવ્ય જે પ્રાર્થના છે એની આપણે વાત કરી. અહીંયા ખાસ તમારે આ પ્રાર્થના લખવાની છે. પછી તમારી અહીંયા સહી આવશે, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવી લેવાની છે. તો આ હતો વિદ્યાર્થી મિત્રો તમારી પ્રવૃત્તિ જે એક નંબરની. આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજી મિત્રો પ્રવૃત્તિ મૂકશું. ખાસ કરીને તમારે સ્વાધ્યાયન પોથીના વિડીયો જોવાના બાકી છે તો તેને પણ સોલ્યુશન બનાવીને મૂક્યું છે, ઝડપથી તમે જઈ અને સોલ્યુશન કરી શકો છો. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને આશા છે કે તમને આપણો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.